મૂળી તાલુકામાં કાયદાનો જાણે કોઈને ડર જ ન હોય તેમ ખુલ્લેઆમ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને પોલીસ જાણે મૂક પ્રેક્ષક બની તમાશો નિહાળતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મૂળી તાલુકાના સરા ગામે રહેતા કેટલાક ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સામાન્ય લોકોને દબાવી લુખાગીરી કરી રહ્યા છે. બહેન દીકરીઓને વિસ્તારમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. આ યુવકો પર અગાઉ અનેક કેસ થયા હોવા છતાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેથી સ્થાનિકો કંટાળી સરાના આંબેડકર નગરના અંદાજે 50 જેટલા લોકો મૂળી પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા અને આવારા તત્વો સામે કાયદાકીય પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી.
ગામ સરા. અમારે 2 મહિના પહેલા ઝઘડો થયો ને તારે અમને ઘરમાં આવીને દબાણ દઈ ગયો ને માર્યો ને અમે લેડીઝમાં ચાર મહિલા જ છે. મારો છોકરો પેરાલિસ છે, મારો ડોહો છે વાડી. અમને દબાણ દઈને મારીને વહી ગયો ને અમને જીમ એમ બોલીને વહી ગયો. અને એ શું કે તમારે જીમ રહેવું એમ રહેજો, હું દબાણ દઈને તમને પતાવી દઈશ, મારી નાખી. મારા ભાઈનો 100 કિલો વજન છે, મારો 80 કિલો વજન છે, મારા બે છોકરા છે, બે મારા ભાણેજ છે.
કોણ
વાહની માં જતી નાખી, વાહની છોકરીઓને રાખી.
કોણ છે ઝઘડો કરવા વાળો કોણ છે?
લીલેશભાઈ ખુશાલભાઈ, ગામ સરા.
ભાઈ પ્રેમજીભાઈ મકવાણા, ગામ સરા. અમે મૂળી પોલીસ સ્ટેશને રજૂઆત કરવા આવ્યા છીએ કે નિલેશ ખુશાલભાઈ મકવાણા અવારનવાર લોકોને ગાઈડ બોલે છે, અવારનવાર જેમ મન ફાવે બધા લોકોને મારે છે અને મારે પણ અગાઉ કેસ થયેલો છે. મને મારી નાખવાની ધમકી આપી છે. અને આ વિજયભાઈ મકવાણા આમને પણ અત્યારે હાલમાં માર્યા છે અને આમનું પણ નિવેદન લઈ લો.
બોલી નહીં.
બસ.
મારું નામ વિજયભાઈ નરસિંહભાઈ મકવાણા, ગામ સરા. નિલેશભાઈ કુશાલભાઈ મકવાણા, કમલેશભાઈ કુશાલભાઈ મકવાણા. હું દાઢી વાર કરવા બેઠો તો અહીંયા આવીને મને માર્યો છે. ગરકી જાલ લીધી મારી, મને 5થી 6 વાર ઉપાડીને પડતો કર્યો છે.
તમારી માંગ શું છે અત્યારે?
મારી માંગ એ છે કે એને કડીથી કડી સજા પડવી જોઈએ.